એવા સટિક અને ચોક્કસ અસર કરે તેવા ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જો તમે આ ઉપાયોમાંથી કોઈ પણ એક ઉપાયને અનુસરો છો તો તમારી આર્થિક પરિસ્થિતિની સમસ્યાઓ ટૂંક સમયમાં ઉકેલાઈ જશે અને તમારો ઋણ જલ્દી ઉતરી જશે મિત્રો આ ઉપાયો કરશો તો નિશ્ચિતપણે તમે એ દેવામાંથી મુક્ત થઈ જશો મિત્રો કોઈ પણ વ્યક્તિના માથા પર કરજ રહેવાથી જીવન મુશ્કેલ બની જાય છે દેવું મુક્ત જીવન એ સૌથી સુખી જીવન છે અને લોન લેવી જેટલી સરળ હોય છે તેટલી જ વાર તેની ભરવી અઘરી બની જાય છે અને લોનના હપ્તાઓ ચૂકવવામાં ને ચૂકવવામાં આખી જિંદગી નીકળી જાય છે લોન લેવી વ્યક્તિ માટે જેટલી સહેલી છે તેટલી ભરવી પણ વ્યક્તિ માટે મોટી સમસ્યા હોય છે મિત્રો આજ કારણે દેવામાં ડૂબેલો કોઈ પણ વ્યક્તિ હંમેશા ચિંતિત રહે છે અને લોનના કારણે એને પોતાને અને તેના આખા પરિવારને દુઃખ ભોગવવું પડતું હોય છે દેવ આર્થિક તંગી અને પારિવારિક વિકવાદના કારણે બદનામીનો સામનો કરવો પડે છે તેથી દેવામાં ડૂબેલો વ્યક્તિ પોતાના અને તેના પરિવાર માટે મુસીબત બની જાય છે એટલે જ લોન લેતી વખતે આ બધી સમસ્યા વિશે ધ્યાન રાખવું જરૂરી બની જાય છે નહીં તો તમારે આનો સામનો કરવો અશક્ય લાગે છે મિત્રો હંમેશા ધ્યાનમાં રાખો કે તમારે ક્યારે મંગળવાર અથવા શનિવારે લોન ન લેવી જોઈએ કારણ કે આ દિવસે લીધેલી લોન ચૂકવવામાં ઘણી મુશ્કેલી આવી શકે છે શનિવારે લીધેલા કરતો અને શનિવાર ના દિવસે જેમ કે તુલા અને મકરમાં લોન લેવાથી વ્યક્તિ દેવામાં ઉતરી જાય છે પરંતુ આ ચાર રાશિવાળા લોકોના લોકો લોન લેતી વખતે આટલું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને પાંચમા અને નવમા ઘરમાં શુભ્રહ અને આઠમા સ્થાનમાં કોઈ ગ્રહ ના હોય નહીં તો દેવું વધતું જ રહે છે મિત્રો આઠમો અંક શનિ માનવામાં આવે છે તેથી આઠ સત્તર અને છવ્વીસ તારીખે ક્યારેય લોન ન લેવી જોઈએ કેમ કે આ તારીખોએ લીધેલી લોનને કારણે તમારું જીવન મુશ્કેલ બની જાય છે મિત્રો તમે જે દસ્તાવેજોના કાગળ ઉપર અરજી કરો છો

મારી સહાયતા કરજો જેથી કરીને મારી અને મારા પરિવારની ઈજ્જત સજવાય રહે તમારે જ મારા બાવડે બળ આપવાનું છે તેથી હું આપને નમન વંદન કરું છું કે ને જે કાર્ય માટે આ નાણા લીધા છે તે કાર્ય મારો સફળ થાય મિત્રો આ રીતે પ્રાર્થના કરવાથી ચોક્કસથી આવા ઋણમાંથી ઝડપથી છુટકારો મળી જાય છે પરંતુ ઘણી વખત વ્યક્તિ દેવામાં ખરાબ રીતે ફસાઈ જાય છે અને અને આવા કેસો માં મેળવવી જાય છે પરંતુ મુશ્કેલ પણ નથી અને જો દેવું કેટલું પણ મોટું કેમ ન હોય ચોક્કસપણે ઉતરી જશે તો આજના વિડીયોમાં અમે તમને દેવામાંથી મુક્તિ મેળવવાના કેટલાક સરળ ઉપાયો જણાવીશું કેટલાક ઉપાય જે માં પ્રયોગ થાય છે તે પત્તા ને લઈને તમે કરી શકો છો અને આગળ વધતા પહેલા મિત્રો અમે તમને આજના આ વિડીયો ને લાઈક કરવા વિનંતી કરીએ છીએ તેમજ કૃપા કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને જો તમે હજુ સુધી ચેનલને સબ્સ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો મિત્રો નાગરવેલના પાનને હિન્દુ ધર્મમાં લગભગ બધા જ કાર્યોમાં શુભ માનવામાં આવે છે અને સ્કંદ પુરાણ અનુસાર સમુદ્ર મંથનના સમયે પ્રથમ વખત નાગરવેલના પાનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો

સફળતા ન મળી રહી હોય તો પાનનો આ ઉપાય તમારા જીવનમાંથી બધી જ સમસ્યાઓ દૂર કરી દેશે આ ઉપાય કરવા માટે એક આખું પાન લો એટલે કે જે ચોખ્ખું અને ફાટેલું ન હોય તમારે એક પાન લેવાનું છે છે તેના પર બે લવિંગ અને એક એલચી રાખવાની હવે આ ફોલ્ડ કરીને પાન નું બીડું બનાવી લો અને મંગળવારે સાંજે સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો હનુમાનજી ના મંદિરે જાઓ અને તેમને આ પાન બીડું અર્પિત કરી દો મિત્રો ત્રણ મહિના સુધી સતત દર મંગળવારે આ પ્રયોગ કરો અને મિત્રો જો તમે હનુમાનજીને માનો છો તો સાચા હૃદયથી જય બદરંગલી કોમેડ બોક્સમાં ચોક્કસથી લખજો અને જો તમે કોઈ પણ મંગળવારે જાતે જઈ શકતા નથી તો તમારા તરફથી કોઈ અન્ય વ્યક્તિ પણ આ ઉપાયને કરી શકે છે આ દિવસે તામસિક પદાર્થો સેવન ન કરો અને પવિત્રતા જાળવો કે હનુમાનજી ના આશ્ચર્યમાં જ આવી ગયું છે હનુમાનજી તેમનો બેડો પાર કરે છે તમારી બધી સમસ્યાઓ દૂર કરે છે હવે એક બીજો ઉપાય છે ઘણી વખત એવી પરિસ્થિતિઓ સર્જાય છે કે લોન લીધા પછી ભરવી મુશ્કેલ બને છે આવક સાથે પૈસા બચતા નથી ન તો તેને પૂરતા પૈસા મળે છે અને ન તો તેના કામમાં આવતી અડચણો દૂર થાય છે જ્યારે કોઈ સંકટ આવે છે ત્યારે તે ઘણી વાર તેના ચાર મિત્રોને પોતાની સાથે લઈ જાય છે તે ત્રણે તેની નોકરી અને વ્યવસાયમાં સમસ્યાઓ ઉભી થવા લાગે છે ધન ક્યાંક અટકી જાય છે શુભ કાર્યમાં અડચણો આવે છે સંબંધીઓ મો ફેરવે છે એવું લાગે છે કે તમે ચારે બાજુથી ઘેરાયેલા છો તો એક નાનકડો ઉપાય અજમાવો મિત્રો આ ઉપાય માટે તમારે એક નાગરવેલનું પાન લેવાનું છે પણ આખું તાજુ અને લીલું હોવું વધુ શ્રેષ્ઠ છે યાદ રાખો પાન ક્યાંયથી પણ ફાટેલું ન હોવું જોઈએ પાનની લીસી બાજુ નીચે કરો અને બીજી બાજુ ઉપર કરો અને ખરબચડી બાજુ બે લવિંગ મૂકો હવે કાળજીપૂર્વક બંને હાથમાં ઉપાડો અને વહેતા પાણીમાં તરતા મૂકો હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરો કે તમારા કામમાં જે પણ અડચણો આવી રહી છે અને તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ આવી રહી છે તે તે આ પાનના પત્તા સાથે સાથે ધોવાઈ જાય વહેતું પાણી તમારી બધી સમસ્યાઓ પોતાની લઈ જશે અને ટૂંક સમયમાં મુશ્કેલીઓ દૂર થઈ જશે તમને તમારા કાર્યમાં સફળતા મળવા લાગશે દરેક સંકટમાંથી બહાર નીકળવાનો માર્ગ દેખાવા લાગશે આ એક ખૂબ જ અસરકારક ઉપાય છે ચોક્કસ અજમાવી જુઓ અને મિત્રો એક વધુ ઉપાય જે તમે નવરાત્રી દરમિયાન કરી શકો છો જો તમારું દેવ વધી રહ્યું છે તો તમે નવરાત્રી દરમિયાન જેટલા દિવસ થઈ શકે તેટલા દિવસ રોજ એક પાનના પત્તા પર રીમ લખીને મા દુર્ગા ને અર્પણ કરો નવમીના દિવસે તે પાનના પત્તાઓને તમારી તિજોરીમાં રાખો અને એક નાનો ઉપાય જણાવું છું કે તમે પોતે અથવા તમારા ઘરનો કોઈ પણ સદસ્ય કોઈ મહિલા સદસ્ય પણ તમારા બદલામાં કરી શકે છે આ ઉપાય પરંતુ મહિલાઓએ હનુમાનજીને સ્પર્શ ન કરવો જોઈએ મુક્તિ મેળવવા માટે મંગળવારની રાત્રે ખાસ ઉપાય કરવામાં આવે છે ઉપાયના દિવસે મીઠું ન ખાવું જોઈએ તમે ફરારી મીઠું ખાઈ શકો છો લસણ અને ડુંગળી વગરનું ભોજન ખાઓ આ દિવસે રાત્રે સ્નાન કર્યા પછી તમારે આ ઉપાય રાત્રે અગિયાર થી એક વાગ્યાની વચ્ચે કરવાનો છે રાત્રે ચારે બાજુ શાંતિ રહે છે અને તમે સરળતાથી ભગવાન સાથે જોડાઈ શકો છો ઘરમાં હનુમાનજી સામે તમે આસન પાથરીને બેસી જાઓ હનુમાનજીને દીવો પ્રગટાવો લાલ પુષ્પ અર્પણ કરો અને પછી 11 વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો તમારે ઓછામાં ઓછા મંગળવાર સુધી આ નિયમિત રીતે કરવું પડશે આમ કરવાથી પણ તમને દરેક સમસ્યામાંથી ઝડપથી મળશે મિત્રો આ ઉપાય અઠવાડિયામાં એકવાર મંગળવારના રોજ અગિયાર મંગળવાર સુધી કરવાનો છે આ ઉપાય માત્ર રાત્રે 11 થી એક વાગ્યાની વચ્ચે જ કરવાનો છે અને જલ્દી જ તમે કરજમાંથી મુક્ત થઈ જશો પુરુષોએ મંગળવારના દિવસે દક્ષિણ મુખી અને મહિલાઓએ લાલ ફૂલ અર્પિત કરવા જોઈએ ઘરમાં શંખ અવશ્ય વગાડવો જોઈએ અને દેવાથી મુક્તિ માટે ભગવાનને પ્રાર્થના કરવી આ એક સરળ પણ અસરકારક ઉપાય છે તમે ઋણ મુક્તિ માટે કેટલાક અન્ય ઉપાયો પણ કરી શકો છો તમે ઋણ મોચન મંગલ સ્ત્રોતનો પાઠ કરો અથવા કનકธารા સ્ત્રોતનો નિયમિત પાઠ કરો તો પણ તમને કરજથી રાહત મળશે તમને દેવાની સમસ્યામાંથી મુક્તિ મળશે અને તે તમને પરેશાન કરશે નહીં આ ઉપાયોની સાથે મહેનત અને નિયમિતતા તમને તમારા કરજ ચૂકવવામાં ઘણી મદદ કરે છે તમારા મંગળવારના દિવસે ભલે ઓછું તો ઓછું પણ તમારે દેવું ચૂકવવાનો પ્રયત્ન કરવો જોઈએ થોડું થોડું કરીને નિયમિત રૂપ થી જો તમે દેવું ચૂકવશો તો તમને તે સરળ રહેશે ભલે તે નાની રકમ હોય પરંતુ ચૂકવણી કરવી જોઈએ અને મિત્રો મિત્રો આજના આટલું જ તો જો તમને આજનો આ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક શેર અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો જેથી કરીને તમને આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન મળી રહે તો મિત્રો ફરી મળીશું એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધા મિત્રોને ને હર હર મહાદેવ જય માતાજી